નમસ્કાર, KTV વિશેષ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું સોમનાથથી. સોમનાથના કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યાત્રા ખેડૂત પ્રશ્નોને લઈને શરૂ કરવામાં આવી હતી અને તેનો સમાપન તારીખ 13 નવેમ્બરે દેવભૂમિ દ્વારકામાં કરવામાં આવશે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલી આ યાત્રા દરમિયાન તેમણે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કમોસમી વરસાદ અને સરકારની ખોટી નીતિઓને કારણે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. ભ્રષ્ટાચાર અને ખોટા વહીવટના કારણે ખેડૂતોને આત્મહત્યા જેવા પગલાં ભરવા પડે છે. કોંગ્રેસ માંગ કરી છે કે સરકાર તાત્કાલિક પાક વીમા યોજના શરૂ કરે અને ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરે, જમીન માપણી રદ કરે અને મગફળીના ટેકા ભાવમાં વધારો કરે. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે સરકાર ઉદ્યોગોને રાહત આપે છે તો ખેડૂતોને પણ સહાય આપવી જોઈએ. વેરાવળમાં જાહેર સભા બાદ કોંગ્રેસના આગેવાનો અને ખેડૂત ટ્રેક્ટરોમાં બેસી સોમનાથની તાલાલા તરફ રવાના થયા હતા. યાત્રામાં આશરે 150 ટ્રેક્ટરો જોડાયા હતા અને સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના ધારાસભ્યો, આગેવાનો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જે રીતે છેલ્લી 7 સિઝનથી ખેડૂતોનો કાં તો કમોસમી વરસાદ, કાં તો અતિવૃષ્ટિ, કાં તો વાવાઝોડાએ ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે. એક બાજુ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર જૂઠી છે. સરકાર નત નવા વાયદાઓ કરે છે પણ અમલ જ્યારે કંઈ કરતી નથી, ત્યારે ઉદ્યોગપતિઓના જો 25 લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ અથવા તો માફ કરી શકાતા હોય અને એ 5-25 માનીતા ઉદ્યોગપતિઓના.
જી અમિતભાઈ, આજે ખેડૂત આક્રોશ યાત્રા શું આખી વાત?
સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે ને એના કારણે જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા. ના પહેલી વખત નહીં પણ છેલ્લા 5 વર્ષમાં જોઈએ તો ક્યારેક કમોસમી વરસાદ થાય છે, ક્યારેક અતિવૃષ્ટિ થાય છે, ક્યારેક પૂર આવે છે.
જે રીતે છેલ્લી 7 સિઝનથી ખેડૂતોનો કાં તો કમોસમી વરસાદ, કાં તો અતિવૃષ્ટિ, કાં